નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ફરી એકવાર નવા હવામાન સમાચારમાં. વહેલી સવારથી કરા સાથે મિત્રો વરસાદની એન્ટ્રી ગુજરાતમાં થઈ ચૂકી છે. તેની સાથે મિત્રો દ્રશ્યો તમને દેખાડવાના છે આજના વિડીયોની અંદર. ગુજરાતમાં વહેલી સવારથી જે ગુજરાતમાં જે ખતરનાક વરસાદની સિસ્ટમની અગાઉ આગાહી કરવામાં આવી હતી તે ગુજરાત ઉપર હવે ત્રાટી ગઈ છે અને ગુજરાત ઉપર મિત્રો આજે વહેલી સવારથી કરા સાથે તોફાની પવન સાથેના વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. કયા કયા વિસ્તારોમાં મિત્રો વરસાદ શરૂઆત થઈ ચૂકી છે અને આગળ હવે કયા કયા સમયની અંદર કયા કયા ગામડાઓમાં વરસાદ આવવાના છે, આ વાત જે છે તે મિત્રો વિસ્તારથી આપણે કરવાની છે આજના વિડીયોની અંદર. મિત્રો આજના આ વિડીયોની અંદર મિત્રો A to Z દરેકે દરેક માહિતી તમને આપવાની છે કે ખાસ કરીને ગુજરાતના કયા કયા વિસ્તારો છે, કયા કયા એલર્ટો આપી દેવામાં આવ્યા છે હવામાન ખાતા દ્વારા. A to Z દરેક માહિતી તમને આપવાની છે. આંકડાઓ લઈને પણ આવી ગયા છે કે કયા ગામમાં કેટલો વરસાદ પડ્યો છે. અને હજુ મિત્રો આજે તો શરૂઆત થઈ છે, 4 તારીખથી થયેલી શરૂઆત 9થી 10 તારીખ સુધી ગુજરાતમાં ખાસ કરીને કાળ બનીને આવી શકે. ભર ઉનાળે મિત્રો કરા સાથે ઉત્તરીય ગુજરાતના ભાગોમાં તોફાની વાવાઝોડા જેવી સિસ્ટમો બની ગઈ છે અને હવે આવનારે કેટલીક કલાકોની અંદર, 24 કલાકોની અંદર જે છે તે આ સિસ્ટમ સંપૂર્ણ ગુજરાતમાં ફેલાઈ જવાની છે. તેને લઈને મિત્રો આજના વિડીયોની અંદર વિસ્તારથી આપણે વાત કરવાની છે. સૌથી પહેલા તો હું તમને એ જણાવવાનો છું કે આજે વહેલી સવારથી કયા કયા ગામડામાં, કયા કયા જિલ્લામાં કેવો માહોલ જોવા મળ્યો છે. તો બીજા નંબર ઉપર ત્યારબાદ મિત્રો આપણે જાણકારી એ મેળવીશું કે હવે આવનારી કલાકો, આવનારા દિવસો કેટલા ઘાતક ગુજરાત માટે રહેવાના છે અને આજે અને આવતીકાલે ગુજરાતના કયા કયા ભાગોમાં કેટલા વાગે કેટલો વરસાદ આવશે તે પણ માહિતી આપીશ. અને છેલ્લે મિત્રો આપણે એ પણ માહિતી મેળવી લેવાની છે કે ગુજરાતમાં આગામી 10 દિવસનું હવામાન કેવું જોવા મળશે, કારણ કે વાવાઝોડાની એક આગાહી કરી દેવામાં આવી છે. રાજસ્થાનના વિસ્તારોમાં મિત્રો ગઈકાલે સાંજે જે છે તે એક ખતરનાક સિસ્ટમ બનીને સામે આવી હતી. ગઈકાલે મિત્રો રાજસ્થાનના જિલ્લાઓની અંદર જે છે તે ખાસ કરીને ભારે પવનો ફૂંકાયા, વાવાઝોડાની સિસ્ટમ જોવા મળી, વૃક્ષો ધરાશાયી થયા હતા અને ગોઠણ સમા પાણી પણ ભરાયા હતા. અને આ રાજસ્થાનની સિસ્ટમ હવે સીધે સીધી ગુજરાત ઉપર ત્રાટકી જવાની છે અને જોઈ શકો ઓલ ઓવર ગુજરાત ઉપર અત્યારે ખતરનાક વરસાદીય સિસ્ટમો બની ગઈ છે. તેને લઈને મિત્રો વાત કરીએ કે આજે વહેલી સવારથી ક્યાં કેટલો વરસાદ જોવા મળ્યો. આવો મિત્રો એક પછી એક હવે દરેક માહિતી મેળવી લઈએ, ત્યારબાદ આપણે હવામાન ખાતાના એલર્ટો પણ જોવાના છે અને વરસાદની આવનારી આગાહી પણ જોવાની છે. પરંતુ તેના પહેલા ખાસ મિત્રો આપણે હવે માહિતી એ મેળવી લઈએ કે ખાસ ગુજરાતની અંદર આજે શું માહોલ જોવા મળ્યો વરસાદને લઈને. તો અહીંયા મિત્રો તમે વાંચી શકો કે અમદાવાદમાં આજે વહેલી સવારથી કેટલી જગ્યાએ છાંટા પડ્યા છે, જેમાં સીધું ભવન રોડ, તેની સાથે આસપાસ અમદાવાદના કેટલાક તાલુકાઓ, તેની સાથે બીજી તરફ અરવલ્લી જિલ્લો એટલે કે ઉત્તરીય ગુજરાતના ભાગો, મહેસાણા, બનાસકાંઠા, પાટણ, ડીસા, પંચમહાલ, ઉત્તર ગુજરાતના આ મોટા ભાગના વિસ્તારોની અંદર મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. આ દરમિયાન મિત્રો ડીસા પંથક અને ઉત્તરીય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કરા સાથેના વરસાદો નોંધાયા છે. માહિતી મળી રહી છે કે ડીસા, લાખાણી, દાંતીવાડા વિસ્તારોમાં ભારે પવન ફૂંકાતા વાતાવરણમાં અચાનક મોટો પલટો આવ્યો, વૃક્ષો ધરાશાયી થયા છે અને ખેડૂતો લાચાર બન્યા છે, કારણ કે બાજરીનો ઊભો પાક આજે વહેલે સવારે ધોવાઈ ગયો છે. સંપૂર્ણ ઉત્તર ગુજરાતમાં અંગ દઝાડતી ગરમીના માહોલ વચ્ચે કમોસમી વરસાદ ફૂંકાતા ખેડૂતોની હાલત કફોડી બની રહી છે, કારણ કે ખેડૂતોના ઊભા પાકો ધરાશાહી થઈ ચૂક્યા છે. બીજી તરફ તમને જણાવી દઈએ તો આજે પણ અનેક અનેક જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. ગિરનારમાં રોપવે સેવા અચાનક બંધ કરી દેવામાં આવી છે. તેની સાથે દરિયાકાંઠે માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના છે, કારણ કે દરિયો ગાંડો થઈ શકે, તોફાન મચી શકે. અનેકો જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા છે. પરિણામે ખેડૂતો રડવાનો વારો આવ્યો છે, કારણ કે આજે વહેલી સવારે જે વાતાવરણ બગડ્યું છે ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર, ત્યાં મિત્રો જે છે તે ખાસ કરીને ખેતરમાં ઊભા પાકો ધોવાઈ ગયા છે. હમણાં જ મિત્રો ખબર આવી રહી છે કે 10-15 મિનિટ પહેલા અમદાવાદમાં પણ વરસાદ શરૂ થઈ ચૂક્યો છે, ભારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને વીજળીના ચમકારા સાથેના મિત્રો આજે છે તે વરસાદો હવે તૂટી પડ્યા છે. તો આવો હવે મિત્રો જોઈ લે કે તેને લઈને હવામાન ખાતું શું જણાવી રહ્યું છે, શું એલર્ટો આપી દેવામાં આવ્યા છે. તો મિત્રો આ એલર્ટ જે છે તે તમને જણાવી દે, આ ચાર નકશા તમે જોઈ રહ્યા છો અહીંયા. મિત્રો આ ચારે ચાર નકશા વિશે તમને માહિતી આપી દઉં. સૌથી પહેલા આ પહેલો નકશો છે, આ બીજો નકશો છે, આ ત્રીજો અને આ ચોથો. આ ચારે ચાર નકશા મિત્રો અલગ અલગ તારીખો સૂચવી રહ્યા છે. આ મિત્રો 5 તારીખનું હવામાન સૂચવે છે, આ 6 તારીખ, આ 7 અને આ 8 તારીખનો નકશો છે. સૌથી પહેલા મિત્રો તારીખ 5 મે 2025 કેવું રહેશે હવામાન જોઈ લઈએ. તો મિત્રો જોઈ શકો કે કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ત્યાં નક્કી આભ ફાટશે, કડાકા ભડાકા, ગાજવીજ અને તોફાની પવનો સાથેના વરસાદો જોવા મળશે, જેને લઈને ઓરેન્જ એલર્ટ. તેની સાથે ઉત્તર ગુજરાતનું અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરમાં પણ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે 5 તારીખે. બાકીના મિત્રો જે મોરબી, રાજકોટ, બનાસકાંઠા, અમરેલી, ભાવનગર, જુનાગઢ આ વિસ્તારોમાં પણ 5 તારીખે ઓરેન્જ એલર્ટ છે, જેથી ત્યાં પણ 3-3, 4-4 ઇંચના વરસાદો થઈ શકે, કારણ કે જ્યારે જ્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવે છે ત્યારે 2 ઇંચથી વધારે વરસાદો પડતા હોય છે. અને બાકીના જે પણ જિલ્લાઓ છે ત્યાં યલો એલર્ટ છે, ત્યાં પણ મધ્યમથી ભારે વરસાદ ફૂંકાઈ શકે, જેમાં દક્ષિણ ગુજરાતના સમગ્ર ભાગો વડોદરા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારીથી લઈને મધ્ય ગુજરાતના અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, ખેડા, જામનગર, મોરબી અને દેવભૂમિ દ્વારકા આ દરેક વિસ્તારમાં યલો એલર્ટ છે 5 તારીખે. સેમ મિત્રો 6 તારીખનો નકશો જોઈ શકો. 6 તારીખે પણ કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને સૌરાષ્ટ્રનું મોરબી, રાજકોટ, જુનાગઢ, અમરેલી અને ભાવનગર આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટથી વાતાવરણ સંપૂર્ણ પલટાઈ જવાનું છે. તેને લઈને મિત્રો તમે અહીંયા તારીખ 7નો પણ નકશો જોઈ શકો અને અહીંયા મિત્રો તારીખ 8નો પણ જોઈ શકો. ઓલ ઓવર ગુજરાતમાં રીતસરનું મેઘતાંડવ અને આભ ફાટતું દેખાઈ રહ્યું છે. આ જે મિત્રો પ્રોબ્લેમ શરૂ થઈ છે તે ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે, કારણ કે આ સિસ્ટમ જે છે તે 1-2 દિવસની નહીં, પરંતુ હવે મિત્રો આ સિસ્ટમ જે છે તે 7થી 8 દિવસની ગાંડી થઈ હોય તેવું લાગી રહ્યું છે. તો બીજી તરફ તમને હવે દેખાડી દઈએ કે હવે આવનારા દિવસોમાં શું થવાનું છે. આપણે માહિતી મેળવી લીધી કે અત્યારે ગુજરાતમાં કેવો માહોલ છે. ત્યારબાદ હવે જોઈ લઈએ કે આવનારા 7થી 8 દિવસની અંદર માહોલ કેવો છે. તેની પહેલા એ જોઈ લઈએ કે તારીખ 5 અને 6 તારીખ આસપાસ કેવા વરસાદો જોવા મળશે. આજે અને આવતીકાલે સાંજ સુધીમાં કયા કયા વિસ્તારોમાં અતિભારે તોફાની વરસાદના રાઉન્ડો પસાર થવાના છે તેની માહિતી મિત્રો જોઈ લઈએ. શરૂઆત કરીએ સૌરાષ્ટ્રથી, તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો સૌથી પહેલા જોઈ લઈએ તો ખતરનાક વરસાદની આગાહી મિત્રો ઓલરેડી હવામાન વિભાગે આપી દીધી છે. તેમાં પણ જુનાગઢ, અમરેલી અને ભાવનગરમાં તો ઓરેન્જ એલર્ટ છે. તો આ ત્રણ જિલ્લામાં તો મિત્રો જે છે તે પવન, કડાકા ભડાકા અને ગાજવીજ સાથેના વરસાદો નોંધાવાના છે. તેમાં પણ હવે મિત્રો જોઈ લઈએ, શરૂઆત કરી લઈએ અમરેલી જિલ્લાથી. તો ઝૂમ કરીને મિત્રો જોઈ લઈએ અમરેલી જિલ્લામાં કેવા વરસાદો ફૂંકાઈ શકે. તો આ સમગ્ર અમરેલી જિલ્લો છે, તેમાં પણ અમરેલીના વિસ્તારોથી લઈને બાબરા, લાઠી, બગસરા, કુંકાવાવના વિસ્તારો, તેની સાથે મિત્રો નીચે આગળ વધીએ તો નીચે પણ તમે જોઈ શકો કે સાવરકુંડલાના વિસ્તારોથી લઈને ધારી, દુધાળા, રાજુલા, લીલિયા અને મહુવા બોર્ડર સુધીના વિસ્તારો સુધી જે છે તે અમરેલી જિલ્લામાં ભારે વરસાદની આગાહી. ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં પણ વલભીપુરથી લઈને શિહોર, ભાવનગર, તેની સાથે સાથે પાલીતાણા, ગારિયાધાર, તળાજા પંથક, ભાલ પંથક અને મહુવા, બગદાણા લાગુ વિસ્તારોથી લઈને ભગુડા લાગુના જેટલા પણ આ રેન્જના વિસ્તારો છે ત્યાં લગાતાર રૌદ્ર સ્વરૂપ સાથેના વરસાદોની આગાહી કરી દેવામાં આવી છે. ત્યાંથી આગળ વધી લઈએ તો ખાસ કરીને જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો સંપૂર્ણ જુનાગઢ જિલ્લામાં જોઈ શકો કે રીતસરનું આભ ફાટતું દેખાઈ રહ્યું છે. ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ખેડૂતો સાવધાન થઈ જાય, કારણ કે જેતપુર, ઉપલેટા નીચેના જેટલા પણ વિસ્તારો છે જ્યાં બિલખા, જુનેજ, માણાવદર, જુનાગઢ, વિસાવદર, ત્યાંથી નીચેના વિસ્તારો જોઈ લે તો કેશોદ, તેની સાથે ગીર સોમનાથ જિલ્લામાં સાસણગીરના જંગલો, તુલસીશ્યામ, વેરાવળ અને ઉના સહિતના ભાગોમાં ઓરેન્જ એલર્ટ સાથેના વરસાદોની આગાહી કરવામાં આવી છે, જેથી રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે. આગળ મિત્રો વધીએ તો પોરબંદર અને દ્વારકા કે જે દરિયાકાંઠે રહેલા છે તેની વાત કરી લઈએ તો જોઈ શકો મિત્રો સંપૂર્ણ પોરબંદર અને દ્વારકાના વિસ્તારો ઉપરથી પણ રીતસરની ખતરનાક સિસ્ટમ આગળ વધી ગઈ છે, જેથી અહીંયા પણ કડાકા ભડાકા અને ગાજવીજ વીજળીના ચમકારા સાથેના વરસાદો જોવા મળવાના છે. જેમાં જામદેવડિયા, ખંભાળિયાના વિસ્તારોથી લઈને દ્વારકા, ઓખા, સલાયા, ભાણવડ, ખંભાળિયા, જામનગર બોર્ડર આ દરેકે દરેક ભાગો ઉપર મિત્રો રીતસરનું આભ ફાટતું હવે દેખાઈ રહ્યું છે. વાત કરીએ મિત્રો જામનગર અને મોરબી જિલ્લાની તો તે પણ દરિયાકાંઠે રહેલા છે, ત્યાં પણ ભારે પવનો સાથેના ખતરનાક વરસાદની આગાહીઓ જે છે તે મિત્રો કરી દેવામાં આવી છે. તેની સાથે હવે આગળ મિત્રો હવે દક્ષિણીય ગુજરાતની વાત કરીએ કે દક્ષિણ ગુજરાતમાં હવામાન શું જણાવી રહ્યું છે, શું સૂચવી રહ્યું છે, તો દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે તોફાની વરસાદની આગાહીઓ કરી દેવામાં આવી છે. તેમાં વિસ્તારો વિશે મિત્રો માહિતી મેળવેલી તો જોઈ લઈએ. ખાસ કરીને અહીંયા વડોદરાના વિસ્તારોથી લઈને બોડેલા, છોટાઉદેપુર, ખંભાત, બોરસદ, તારાપુર, આણંદ સહિતના ભાગોમાં ભારે વરસાદની આગાહી. આ વિસ્તારમાં મિત્રો આજે વહેલી સવારથી વાતાવરણમાં પણ પલટો જોવા મળ્યો છે. કાળા ડિબાંગવાળું વાતાવરણ સર્જાઈ ગયું છે. તેની સાથે અન્ય વિસ્તાર જોઈ લઈએ નીચે તો રાજપીપળા, તેની સાથે ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, નીચે આવે તો અંકલેશ્વર, સુરતના વિસ્તારો, તેની સાથે સાથે જોઈ લઈએ અહીંયા તો વ્યારા, બારડોલી, વલસાડ અને નવસારી સાથે આહવા અને ડાંગ. તો આ જે મિત્રો ત્રિકોણાકાર પટ્ટો છે મિત્રો નીચે દક્ષિણીય ગુજરાતના ભાગોનો, આ ત્રિકોણાકાર પટ્ટા ઉપર રીતસરનું મેઘતાંડવ થતું હવે મિત્રો દેખાઈ રહ્યું છે. રીતસરનું જોર વરસાદનું વધતું હવે દેખાઈ રહ્યું છે.
ત્યારબાદ ત્યાંથી મિત્રો આગળ વધીએ, મધ્ય ગુજરાતની વાત કરી લેવાની છે કે મધ્ય ગુજરાતમાં પણ કેવી ખતરનાક સિસ્ટમો બની શકે વરસાદને લઈને. તો મધ્ય ગુજરાતમાં પણ મિત્રો તમે જોઈ શકો કે ખતરનાક હાઈ લેવલની સિસ્ટમો જે છે તે હવે સર્જાઈ ચૂકી છે. તેમાં પણ જોઈ લઈએ કયા કયા ભાગો પર વરસાદ રહેવાનો છે. તો અહીંયા જોઈ લઈએ તો ખાસ કરીને દાહોદ અને ગોધરાના વિસ્તારોથી લઈને લુણાવાડા, ગોધરા, નડિયાદ, કપડવંજ, અમદાવાદ, વિરમગામ, તેની સાથે બાલાસિનોરના વિસ્તારો, ડાકોરના વિસ્તારો, ગાંધીનગર, આ દરેક ભાગો ઉપર મિત્રો રીતસરનું આભ ફાટતું દેખાઈ રહ્યું છે અને વીજળીના ચમકારા સાથેના વરસાદો આ વિસ્તારોમાં જોવા મળશે. અમદાવાદ સહિતના વિસ્તારોમાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો છે. ગાજવીજ સાથેના વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. ત્યાંથી હવે ઉત્તર ગુજરાતની વાત કરીએ મિત્રો, ઉત્તર ગુજરાતમાં તો આજે વહેલી સવારથી જે છે તે મિત્રો ખતરનાક વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. અને મિત્રો આજે વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે તે ઉત્તર ગુજરાત માટે કાળ બનીને આવી રહ્યો છે, કારણ કે ઉત્તર ગુજરાતમાં હજુ પણ આ વરસાદનો રાઉન્ડ જે છે તે ઊભા રહેવાના મૂડમાં નથી. હજુ આગામી કેટલાક દિવસો જે છે તે ઉત્તર ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ કાળ બનીને સાબિત થઈ શકે. હજુ આગામી 8 તારીખ સુધી જોઈ લઈએ તો ઉત્તરીય ગુજરાતના ભાગો કે જ્યાં કયા કયા ભાગોમાં ભારે વરસાદની આગાહી રહેલી છે, તો મહેસાણાના વિસ્તારોથી લઈને મોઢેરા, દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, ગાંધીનગર, હિંમતનગર, મોડાસાના વિસ્તારો ઉપર આગળ વધીએ તો વડનગર, ચાણસમા, મોઢેરા, હારીજ, રાધનપુર, સાંતલપુર, દિયોદર, પાટણ, થરાદ, સુઈગામના વિસ્તારો, ડીસા, ભાટસણના વિસ્તારો, ત્યાંથી નીચે આ બાજુ આગળ વધીએ તો આબુ અંબાજીના વિસ્તારો, ખેડબ્રહ્મા, ડુંગરપુર, ઈડર, પંચમહાલ, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠા, આ ભાગો ઉપર મિત્રો જે છે તે આભ ફાટતું દેખાઈ રહ્યું છે. અને આગામી 3 દિવસ સુધી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ રીતસરનું જાહેર કરી દેવામાં આવ્યું છે, જેથી આ વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે તોફાની વરસાદીઓ પસાર થઈ શકે. આગળ વધીએ મિત્રો, ત્યાંથી વાત કરી લઈએ હવે કચ્છ જિલ્લાની, તો સંપૂર્ણ કચ્છ જિલ્લા ઉપરથી પણ ભારે વરસાદની આગાહી છે. કચ્છ જિલ્લાના પણ એકો એક તાલુકા ઉપર ભારે વરસાદ પસાર થવાનો છે. હવે મિત્રો તમને જણાવી દઈએ કે કઈ તારીખ સુધી આ વરસાદના રાઉન્ડો આવી શકે. મેં તમને અત્યારે જણાવ્યું કે આવનારા 2 દિવસની આગાહી છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો કે આ જે છે તે ગુજરાતનો નકશો છે અને જેટલા પણ વિસ્તારોમાં તમે બ્લુ કલર જોઈ રહ્યા છો એ બ્લુ કલર જે છે તે મિત્રો ખાસ કરીને આપણને વરસાદ સૂચવે છે કે વરસાદની આગાહી સૂચવે છે. તો અહીંયા મિત્રો આગામી દિવસોમાં જોઈ લઈએ તો તારીખ 6 તારીખનો મિત્રો આ દ્રશ્યો છે. જોઈ શકીએ 6 તારીખે કેટલી હદે ખતરનાક વરસાદો દેખાઈ રહ્યા છે. તારીખ 7 મિત્રો જોઈ લઈએ તો 7 તારીખે પણ ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. 8 તારીખે પણ ભારે વરસાદ ગુજરાતમાં દેખાઈ રહ્યો છે. ત્યારબાદ 9 તારીખે ધીમે ધીમે આ સિસ્ટમ આગળ જતી દેખાઈ રહી છે, પરંતુ 9 તારીખે પણ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. 10 તારીખે પણ વરસાદની સિસ્ટમ એક્ટિવેટ છે અને આગળ જોતા જઈએ તો 12 તારીખે જઈને મિત્રો આ વરસાદની સિસ્ટમ નબળી પડતી જોવા મળી રહી છે. એટલે કે આજે વરસાદની સિસ્ટમ હવે મિત્રો આવી ચૂકી છે તે ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે. તેને લઈને હવામાન નિષ્ણાંતો તરફથી પણ જુદી જુદી આગાહીઓ આપી દેવામાં આવી રહી છે. આવનારા દિવસોમાં મિત્રો ખાસ કરીને આ વરસાદની સિસ્ટમને લઈને જો કોઈ પણ નવી અપડેટ આવે છે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવામાં આવશે, કારણ કે ખતરનાક સિસ્ટમ હવે લાગુ થઈ ચૂકી છે.
ગઈકાલે મિત્રો અહીંયા જે આ ઉપરનો મિત્રો રાજસ્થાનના પટ્ટા લાગુનો વિસ્તાર છે, ત્યાં ગઈકાલથી મિત્રો વાવાઝોડાની સિસ્ટમો પણ એક્ટિવેટ થઈ ગઈ છે. જો તે નીચે ગુજરાત તરફ આવશે તો વરસાદ સાથે વાવાઝોડા પણ એક્ટિવેટ થઈ જશે. તો એ મિત્રો દરેકે દરેક માહિતી અને અપડેટ તમારે જોવી હોય અને તમે જોવા રહેતા માંગતા હોય તો આ ખબર શું માહિતી ગુજરાતની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આજ માટે આટલું જ રાખીએ છીએ. તમારા ગામનું નામ શું છે અને તમારા ગામમાં કેવું વાતાવરણ છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચારમાં મિત્રો, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.